ગણપતિઓ આપણે દેખાઈ રહ્યા છે અને એ ગણપતિને જોઈને આપણું મન ફરીથી પાછું આનંદિત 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 થઈ જાય છે. તો ત્યાં ઊભા છે આપણે અને ગણપતિને આપણે જોઈ રહ્યા છે. એ ગણપતિને જોઈ રહ્યા છે એટલી વારમાં ઉપર વાદળા ઘેરાઈ જાય છે, ઉપર વાદળા ઘેરાઈ જાય છે અને એમાંથી એક એક ટીપું આપણા માથા પર પડે છે. એમાંથી એક એક ટીપું આપણા માથા પર પડે છે અને આપણું માથું ભીનું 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 થઈ જાય છે. અને એ ભીનાશમાં સુંદર મજાની હવા આવતી હોય છે. એ હવાની અંદર આપણે સામે નદી કિનારે એક નાવડીની અંદર નાના નાના ગણપતિઓ જોઈ રહ્યા છે અને એનો આપણે આનંદ લૂંટી રહ્યા છે, એનો આપણે આનંદ લૂંટી રહ્યા છે. ફરીથી એક જોરદાર વરસાદ આવે છે અને આપણે આખા ભીંજવી નાખે છે. આપણી આંખો આપણી આંખોની ઉપર પાણી પડે છે અને આપણે ભીંજાઈ ભીંજાઈ જઈએ છીએ, આપણે ભીંજાઈ જઈએ છીએ. એક સુંદર મજાનું વાતાવરણ આપણે ઊભું કરેલું છે. સરસ મજાનું નદી કિનારે આપણે ઊભા છે અને એ નદી કિનારે વરસાદ પડી રહ્યો છે અને આપણું માથું ભીંજાઈ ગયું છે અને અચાનક આપણી આંખો ખુલી જાય છે. અચાનક આપણી આંખો ખુલી જાય છે અને આપણે માથા પર હાથ ફેરવે છે. દરેક પોતાની આંખો ખોલી નાખે. અત્યારે તમારે કેરિયર બનાવવાનું છે એટલે તમારે અભ્યાસ પ્રત્યે પૂરતું ધ્યાન આપવું પડશે, કારણ કે તમારા મા બાપ પણ ઈચ્છે છે, તમારા મા બાપ પણ ઈચ્છે છે કે મારો દીકરો, મારી દીકરી બહુ સારું ભણીને આગળ થાય, ડોક્ટર, એન્જિનિયર, એડવોકેટ એ બધા બનીને આગળ જઈ શકે. એના માટે આપણે કામ કરવાનું છે. તમારા મોઢા પર થોડી નીરસતા લાગે છે, નીરસતા, નીરસતા નહીં રાખવાની. જીવનમાં હંમેશા સફળ થવા માટેના પ્રયત્ન કરવાના, નીરસતા કોઈ દિવસ નહીં રાખવાની, હંમેશા ફેસ પર હાસ્ય રાખવાનું. આપણો આપણો ચહેરો ખરો ને, ચહેરો સવારમાં તમે માથું ઓળવા જાઓ ને તો પેલો ઉદાસ હોય તો ગમે તમને? તમને ગમે તમને? ના ના. હંમેશા ચહેરા પર હાસ્ય રાખવાનું અને આપણે હંમેશા આગળ વધવાનું છે. હું તમને મારો દાખલો આપું. હું એકદમ નોર્મલ વિદ્યાર્થી હતો. અમારી વખતે અગિયારમું ધોરણ હતું, અગિયારમું ધોરણ, બરાબર છે. અમારા ધોરણ દસમું ધોરણ નહોતું, અગિયારમું ધોરણ હતું. એ અગિયારમા ધોરણમાં હું પાસ થયો અને ફક્ત ઓગણપચાસ ટકા જ આવ્યા મારા. કેટલા આવ્યા? ખાલી ઓગણપચાસ ટકા આવ્યા. પણ સતત મહેનત, સતત મહેનત અને સતત મહેનત. ત્યારબાદ મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરતા કરતા મારું કલેક્ટર ઓફિસમાં ઇન્ટરવ્યુ આવી.
ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરતા કરતા મારું કલેક્ટર ઓફિસમાં ઇન્ટરવ્યુ આવી ગયું. મારા પ્રોફેસર કહે કે નહીં, તમારે ઇન્ટરવ્યુ પહેલા આપવાનું, નોકરી પહેલા સ્વીકારવાની, પછી તમારે ભણવું હોય તો ભણજો, ના ભણવું હોય તો કંઈ નહીં. એટલે પછી મેં નક્કી કર્યું કે જીવનમાં જો આગળ વધવું હોય તો ભણવું તો પડશે જ. અને સાથે મેં ઇન્ટરવ્યુ પણ આપી દીધું અને ઓગણીસો ને ઓગણએંસીમાં મારું સિલેક્શન પણ થઈ ગયું. ત્યારબાદ હું મારા પ્રોફેસર પાસે ગયો, અકુ સાહેબ આવી રીતના છે, મને કે નહીં, ભણવાનું ચાલુ રાખવાનું. એટલે મેં બીએ વિથ ઇકોનોમિક્સ કર્યું, બીએ વિથ ઇકોનોમિક્સ કર્યું. મારા ફાધરની ઉંમર બહુ મોટી હતી એટલે મારા મેરેજ પણ જલ્દી કરાવી દીધા અને બાવીસ વર્ષે તો હું બાળકનો પિતાજી બની ગયો. પણ ભણવાનું નહીં છોડ્યું, ભણવાનું નથી છોડ્યું. મેં ગુજરાતી સ્ટેનો, લઘુલિપન, અંગ્રેજી સ્ટેનો અને હિન્દી સ્ટેનો શીખેલું છે. હું ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી ત્રણે ત્રણ ટાઈપ જાણું છું. અને એ જીવનમાં આગળ વધવું તમારે જરૂરી છે. હવે નોકરીમાં લાગી ગયા એટલે ત્યાં તો બધા બધા જાત જાતના ભાત ભાતના લોકો આવે, એ લોકોને જવાબ આપવાના, શું કરવાનું, કેવી રીતના કરવાનું, એ બધું ધીરે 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 શીખવાના. અને ત્યારબાદ મેં સામાજિક સંસ્થા R C C Rotary Community Corps join કર્યું. મેં એ રોટરી કોમ્યુનિટી કોપ જોઈન કરવાથી મને ઘણો બધો ફાયદો થયો. સોશિયલ રીતે મને ઘણો બધો ફાયદો થયો, ઘણા બધા ઓળખતા થઈ ગયા. બાકી મારા જેવા નાના માણસને તો કોઈ ઓળખતું પણ નહોતું. પણ ભણવાની સાથે આ બધી પ્રવૃત્તિ સ્ટાર્ટ રાખી અને હું ગ્રેજ્યુએટ થઈ ગયો. ત્યારબાદ મેં ડિપાર્ટમેન્ટલ પરીક્ષા પાસ કરી એટલે હું ડેપ્યુટી મામલતદાર થઈ ગયો. ડિપાર્ટમેન્ટલ પરીક્ષા એક સઘન, એક સતત સતત એની પાછળ ને પાછળ પડી રહ્યો અને હું ડેપ્યુટી મામલતદાર થઈ ગયો. ત્યારબાદ ફરીથી ડિપાર્ટમેન્ટલ પરીક્ષા પાસ કરી અને હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ને મામલતદાર થઈ ગયો. એક નોર્મલ માણસ, હું એક નોર્મલ, બિલકુલ બિલકુલ નોર્મલ માણસ, જેના અગિયારમા ધોરણમાં ખાલી ઓગણપચાસ ટકા આવ્યા હતા, ઓગણપચાસ ટકા, અને એ ક્યાં પહોંચ્યો? એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ને મામલતદાર બન્યો. એટલે આપણે જીવનમાં એક એક જ વસ્તુ યાદ રાખવું કે જીવનમાં જો આપણે કંઈક કરવું હોય તો આપણે ખંતપૂર્વક ભણવું જ પડશે. ભણીને જો આપણે આગળ નીકળીશું તો આપણી કેરિયર બનશે, આપણા મા બાપ એટલી જ ખુશી થશે. એટલે આપણે જીવનમાં ભણવું જરૂરી છે. હું ગુજરાત સરકારનો ટ્રેનર હતો. ગુજરાત સરકારના ટ્રેનરમાં હકારાત્મક પોઝિશન કર્મયોગી અભિયાનનો ટ્રેનર હતો. એ કર્મયોગી અભિયાનમાં શું હોય છે કે દાખલા તરીકે અત્યારે તમે મોટા થયા છો, અત્યારે તમારા બારમા ધોરણમાં જે છોકરા હશે ને, તો એ લોકોની માર્કશીટ પર એટેસ્ટેડના સિક્કા કરાવવા પડશે, અથવા તો એમને પેલો ઓબીસી નો દાખલો કઢાવવો પડશે, એમને ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવો પડશે. તો એ બધા સર્ટિફિકેટો કઢાવવા માટે તમારે મામલતદાર ઓફિસમાં જવું પડતું હોય છે અને એના પુરાવા તમારે રજૂ કરવા હોય છે.
હું મામલતદાર હતો સુરત સિટીમાં, મારી પાસે ઓબીસીના અને ક્રિમિનલ સર્ટિફિકેટના એક જ દિવસમાં પાંચસો દાખલા સહી કરીને આપતો હતો. કેટલા? પાંચસો દાખલા સહી કરીને આપતો હતો. મારો કલેક્ટર મને કહે, વેરી ગુડ Mr Kapadiya એમ કે. એટલે ખંત રાખવું પડે. આપણે એવું નહીં કે આપણે નોકરી કરે છે આપણે પૈસા જ જોઈશે, એવું નહીં. આપણે મહેનત કરવી પડે, મહેનત કરીને આપણે આગળ વધવું પડે. હવે પ્રજાપતિ સાહેબે કીધું તેમ કે મામલતદારની ફરજમાં શું આવે? મામલતદાર બન્યા ને એટલે મામલતદાર એટલે તાલુકાનો રાજા કહેવાય. અહીંયા ભરૂચમાં મામલતદાર ઓફિસ છે, એક ગ્રામ્ય છે અને એક સિટી ઓફિસ છે. મામલતદાર એટલે તાલુકાનો રાજા કહેવાય અને એમની અંદર કારકુન હોય, નાયબ મામલતદાર હોય અને તલાટી હોય. દાખલા તરીકે તમારે અત્યારે તમારે ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો તલાટીનો જવાબ પંચક્યાસ કરાવવા જવું પડે. એ જવાબ પંચાસ તલાટી પાસે કરાવવાનો અને ત્યારબાદ મામલતદાર ઓફિસમાં ઈ ધારા કેન્દ્રમાં જવાનું. ઈ ધારા કેન્દ્રમાં જાય એટલે તમારું ડોક્યુમેન્ટ્સ બધા લઈ લે કે ભાઈ કાલે કે પરમ દિવસે તમે આવીને લઈ જજો. એના માટે કલેક્ટર ખાસ ધ્યાન રાખે. કલેક્ટર જે ભરૂચ જિલ્લાના જેટલા તાલુકા છે એ એ બધા તાલુકાનો હેડ કહેવાય, એટલે એને આ બધું જ ધ્યાન રાખવું પડે. હવે તમારી પરીક્ષા આવશે માર્ચમાં, ફેબ્રુઆરીમાં તમારી પરીક્ષા આવશે અને ત્યારબાદ તમારે આ બધા નોન ક્રિમિનલ સર્ટિફિકેટની જરૂર પડશે, બરાબર છે? તો તે વખતે અત્યારે સ્કૂલમાંથી આપે છે,
હા, ના, મામલતદાર મામલતદારમાં.
અત્યારે તો મામલતદાર, એટલે આ બધી તમારે જરૂર પડશે, બરાબર છે? બીજું કે હું જ્યારે કર્મયોગી અભિયાનનો ટ્રેનર હતો તો ક્લાસ વન, ક્લાસ ટુ અને ક્લાસ થ્રી ત્રણે ત્રણ વર્ગના કર્મચારીને મેં ટ્રેનિંગ આપેલી છે. એટલે કે શું હોય છે, બીજું કશું નથી હોતું કે તમારે ત્યાં કોઈ પણ વ્યક્તિ આવે, એટલે કે અરજદાર તમારે ત્યાં આવે ને તો પહેલા એને બેસાડો, તમે તમારી ખુરશી પર બેસાડો અને બહુ ગુસ્સો કરતો હોય ને એને પહેલા પાણી પીવડાવી દો, બોલો ભાઈ તમારું શું કામ છે. પણ એને એને એવું નહીં કરવાનું, એ ચાલ પછી આવજે, એવું નહીં, એવું નહીં કરવાનું, કદાપી નહીં કરવાનું.
એનાથી એ તો ખબર પડે છે કે આપણે કેવી રીતના જીવવું જોઈએ અને કોઈ બી મતલબ આમ કોઈ ટેન્શન હોય તો આપણે કોઈને કહેવું જોઈએ, તેનાથી આપણું બી ટેન્શન હલકી થઈ જાય ને એનું સોલ્યુશન તો આપણને મળી જ જશે. ને thank you sir, તમે અમને બહુ સારી શીખ આપી.
મેં કહેવા માંગુ છું કે પહેલાં તો મેં મતલબ એ મારી એક વીકનેસ છે, પણ તમે આજે આવ્યા અને આટલું બધું શીખ આપી, આટલું બધું અમને જણાવ્યું જે અમે નહોતા જાણતા, તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. અને બીજું કે તમે બહુ ફ્રેન્ડલી છો, બહુ ફ્રીલી છો, તેના માટે thank you. અને તમે આવી રીતે આવતા રહેજો. Thank.
Sir ने बहुत अच्छी बात करी है कि हो उसमें वो आगे बढ़ सकता है। और सर ने एक और बात की कि जो हमारा समाज में जो चल रहा है उसके बारे में सर ने बताया। उसके बारे में बहुत लोग न्यूज़पेपर नहीं देखते हैं और न्यूज़ भी नहीं देखते होंगे, तो उसके बारे में भी थोड़ी जानकारी मिली। और हमारा जो तंत्र है भारत का, वो कैसे कार्य करता है, क्या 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 चल रहा है उसके बारे में बताया। तो सर को बहुत बहुत सारा thank you. और सर ने स्पीच दी, मेरे को खूब अच्छा लगा। और सर ने जो सिखाया, तो सर से कुछ सीखना चाहिए कि हमें कैसे आगे जीवन में।
सफल होना चाहिए।
તમે સ્પીચ આપી તો સારું લાગ્યું ને આમ એવું નહીં કે બોરિંગ બોરિંગ નહીં લાગ્યું, આમ સારું લાગ્યું. તો આમ આવતા રહેજો. Thank you so much.
સૌથી શરૂઆતમાં જે વિઝ્યુલાઇઝેશન કરાવ્યું તે મેં કર્યું હતું ખુદ, કારણ જે નદી કિનારે હું હતી ને મેં ફિલિંગ ફીલ કરેલું. ત્યારબાદ જે સાયબર ફ્રોડ છે, જે અમારા સાથે પણ થયો છે, પણ અમે લોકોએ એમાં નોંધણી કરી પણ એ કશું જવાબ નહીં આપ્યો અને અમારા લીધે પૈસા સાયબર ફ્રોડમાં ગયા છે.
કેટલા ગયા?
સર આવ્યા અને આ બાબત આ સમાજ વિશેની આ બધી વાતો કીધી, અમને શીખ શીખ આપી, તે બદલ thank you.
नमस्कार सर, जैसे कि आपने जो भी फ्रॉड वाला बोला, वो हमारे साथ भी हुआ था। हमें मतलब लोन की ज़रूरत थी, तो हमने एक मोबाइल वाले को बोला कि हमें लोन की ज़रूरत है। उसने बोला कि मैं करके दूंगा। तो हमने अपना सिटी सेंटर है ना।
Much. See, all in all question, sir answered the same answer was means you have to remind them, remind them. જો આપણે એવું સમજીશું છસો રૂપિયા છે, this is one kind of business. આ એક બિઝનેસની જેમ બહુ જલ્દીથી ગ્રોથ થાય છે. તો વી આ એક અલર્ટનેસ છે, અવેરનેસ છે આપણા બધા માટે. તો આપણે બધા એક થઈને એક નાની ચીટિંગ એક જણ સાથે જે થાય છે, અગર આટલા બધા સાથે થશે તો we have to means take action. આપણે જે બી છે વારે ઘડીએ રિમાઇન્ડર કરાવીને, જે હેડ છે ત્યાં સુધી લેટર લખીને કે કેવી રીતે બી આપણે એનું સોલ્યુશન લાવીશું. તો એ એક.